નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બાસઠ વર્ષથી ચાલતા ઊંઝા પગપાળા સંઘનું અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના બિલવણીયા કંપાથી પ્રસ્થાન. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા કચ્છ કડવા પાટીદાર સમાજ પગપાળા સંઘ દ્વારા કુળદેવી શ્રી ઉમિયા માતાજી ઊંઝાના દર્શનાર્થે પગપાળા યાત્રા પ્રવાસનું જુદા જુદા ગામોથી દર વર્ષે શ્રાવણ માસે આયોજન થાય છે, જેમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓ જોડાય છે. ત્યારે ગત સાલથી ઉમિયા માતાજીના રથનું રોકાણ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના બિલવાણિયા કંપા ગામે રોકાણ કરવામાં આવ્યું હતું, જે આખા વર્ષ દરમિયાન કંપાના યજમાન શ્રી હરેશભાઈ નરસિંહભાઈ પટેલ પરિવાર તથા કંપાના ભાઈ બહેનો દ્વારા ભક્તિભાવથી દરરોજ સવાર સાંજ કુળદેવી શ્રી ઉમિયા માતાજીના રથની પૂજા અર્ચના તેમજ ગરબા કરવામાં આવતા હતા. જ્યાં છેલ્લા એક વર્ષથી ઉમિયા માતાજીનો રથ ભક્તિભાવથી બિરાજમાન હતો. આ ધાર્મિક પ્રસંગે સુંદરપુરા ધામના મહંત શ્રી કેશવદાસજી મહારાજ તથા શ્રી રામજી મંદિર ધનસુરા ગઢીમાતા મંદિરના મહંત શ્રી પૂરણદાસજી મહારાજની પાવન પધરામણી પ્રસંગે ગામના પ્રવેશદ્વારે ગામની દીકરીઓ દ્વારા માથે કળશ લઈ તેમજ ગ્રામજનો દ્વારા મહંતશ્રીના ચરણોમાં પુષ્પવર્ષા કરી ગુરુજીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉમિયા માતાજીના પગપાળા સંઘના કાર્યક્રમના અધ્યક્ષશ્રી તેમજ શ્રી ઉમિયા માતાજી પગપાળા સંઘના વડીલ હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે બિલવા બિલવણિયા કંપા તેમજ આજુબાજુના સોળ જેટલા કંપાઓથી મુખ્ય શેરીઓમાં રથની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જિલ્લાના શ્રદ્ધાળુઓ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ઉમિયા માતાના રથનું બિલવણિયા કંપાથી તારીખ અઠ્યાવીસ જુલાઈ સોમવારે વહેલી સવારે છ કલાકે માતાજીના રથની પૂજા આરતી કરી બાવન ગજની એકસો આઠ ફૂટ લંબાઈની માતાજીની ધજા સાથે આ પગપાળા સંઘનું ઊંઝા તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું. જેમ જેમ રથ ઊંઝા તરફ આગળ વધશે તેમ તેમ રથના રૂટમાં આવતા કંપાઓનું કચ્છ કડવા પાટીદાર સમાજના માઈ ભક્તો જોડાતા જશે. દર વર્ષે આ પદયાત્રા સંઘમાં બંને જિલ્લાના ગામોમાંથી અંદાજિત સાતસોથી વધુ ધર્મપ્રેમી માઈ ભક્તો જોડાયા છે. આ પગપાળા સંઘ તારીખ ઓગણત્રીસ જુલાઈની રાત્રિએ સાબરકાંઠા જિલ્લાના ઉમા વિદ્યાર્થી ભુવન મોતીપુરા હિંમતનગર ખાતે રોકાણ કરી વિજાપુર વિસનગર રાત્રિ રોકાણો કર્યા બાદ તારીખ એક ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારના રોજ શ્રી ઉમિયાધામ ઊંઝા ખાતે પહોંચશે. ઊંઝા શ્રી ઉમિયા માતાજી મંદિરે ધ્વજા આરોહણ, ધર્મસભા, રાસ ગરબા, દાતાઓનું સન્માન, દર્શન પૂજા વગેરે કર્યા બાદ મહાપ્રસાદ લઈ આ પદયાત્રાના સંઘનું સમાપન થઈ યાત્રા સંઘનું પુનઃ આગમન થશે. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.